પાલનપુરના ગણેશપુરા વિસ્તારમાં બહુચર માતા મંદિર નજીક ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પાલિકાની દબાણ દૂર કરવાની ટીમે પોલીસ કાફલા સાથે પહોંચીને આઠ રહેણાંક મકાનો પર બુલડોઝર ફેરવ્યું હતું. આ કાર્યવાહીને કારણે આઠ પરિવારો બેઘર બન્યા હતા, ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો કે પાલિકા દ્વારા દસ તારીખની નોટિસ આપવામાં આવી હતી, પરંતુ અચાનક જ ટીમ પહોંચીને દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. મકાનો તોડવાની કામગીરી દરમિયાન પરિવારોમાં રોકકળ મચી ગઈ હતી. સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી હતી કે જ્યાં સુધી તંત્ર તેમને વૈકલ્પિક વ્યવસ્થા અથવા અન્ય જગ્યા ફાળવશે નહીં ત્યાં સુધી તેઓ જગ્યા ખાલી કરશે નહીં. પાલિકાની દબાણ દૂર કરવાની ટીમ પોલીસ કાફલા સાથે ઘટના સ્થળે પહોંચી હતી. આ ઘટનાથી વિસ્તારમાં તંગદિલી ફેલાઈ હતી અને લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
સરકાર જોજી, સરકાર પૈસાની થઈ જી, ગરીબોની નહીં. ગરીબોની આય ના લેવાય. સરકારને અમે નહીં નડતા, અમે નગરપાલિકાને નહીં નડતા, તો એ હાલ સરકાર ગરીબોને બધા ઘર પડાવે. જબ આમ તો સરકાર કહે કે અમે ગરીબોની, સરકારને વોટ લેવો એટલે ઘેર ઘેર પગે પડવા આવે કે અમન વોટ આલો, અમે તમારું નોમ કરશો, ઓમ કરશો. હવે જોજી સરકાર પૈસા ખાધા સરકારે જમ.
અમે નડગત રૂપ
અને આટલી વસ્તી અમારો હોજવેડ, અમારી ગાયો, એ બધું લઈને અમારે જાવું જ છો હાલ. અમને રહેવા જગ્યા આલો ને તો આ જગ્યા અમે આજે નહીં છોડો, કાલે આ જગ્યા નહીં છોડીએ. ભલે તમારે પાડી જવું હોય તો જતા રહો, અમે તંબુ તોડીને હોય રહો.
ગરીબ લોકો ચો જાઓ? અમારા બાળ બચ્ચા બબે ત્રણ મહિનાના છે, એ લઈને ચો જાઓ? અને તારીખ દસ તારીખની કીધી હતી અને આજ ના ચમ આયા?
અમને નોટિસ બીજી કશી નહીં આવી.
અમને નોટિસ કાલ જતા તે દસ તારીખે અમે આવશે. અને તો એને કીધું કે આ જગ્યા ખાલી કરો, પેલો આ રોડનું નડતું હતું તે અમે હાથે સંડાસ, બાથરૂમ, નાવાના ટોકા બધું અમે હાથે તોડ્યું. તોય સાહેબ આજ તારીખ વણા ચોથી આયા. તો હવે સરકાર છે, મા બાપ છે, હવે અમે અમન કહો તો જમી આલો, અમન કોક રહેવા આલો તો અમે જમ, ન કે અમે તો વાં તંબુ તોડીને જગ્યા તો નહીં જ છોડો. અમે અમે કોઈ તંબુ તોડીને રહેશે, ઘર નહીં બનાવો.
કામ કર્યા સિવાય આવી જ કઈ રીતે હકે?
અમે નોટિસ હોય તો આવી, આજ તો નોટિસ જ નહીં.
અમને કોઈ આપ્યું નહીં કે કોઈ કીધું બી નહીં.
દસ તારીખની એને ઓર્ડર આવ્યો હતો કે તમે તમારે નડતું હોય એ કાઢી નાખજો, તો અમે કાઢી નાખ્યું.
નડગત હતું એ કાઢી દીધું.
તો હવે અમે ચો જાઓ? સરકાર છે, મા બાપ છે, સરકાર રાહત આલે છે, ઘર કરવા આલે છે અને પાડવા આવે છે. અમે દબેટમાં છોકરા બોમણા મોય નથી, અમે અમે સરકારના મોય છો. તો આ સરકારનું નથી આવ્યું, આ મ્યુનિસિપાલિટીનું નહીં આવ્યા. રૂપિયા ખબરાઈ ગયા રાતો રાત સાહેબ, અને અત્યારે પાડવા આવ્યા.